નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. તમે જોઈ શકો છો આ રીતે આપણે જે સિલ્કની બાંધણી આવે તેમાંથી આપણે બ્લાઉઝ કરવાનું છે, તે પણ આપણે પેડવાળું કરવાનું છે, પ્રિન્સેસ કટ ને પેડવાળું. તો આજે સુંદર મજાનો વિડીયો છે કે પેડવાળું બ્લાઉઝ હોય તો કેવી રીતના તમારે કટિંગ કરવું ને આ રીતે આપણે સિલ્કની બાંધણીનું બ્લાઉઝ છે. તમે જોઈ શકો છો આપણું આ બ્લાઉઝ છે, એક મીટર કાપડ છે ને આ આપણું અસ્તર છે, બરોબર. હવે કેવી રીતના તેનું કટિંગ કરવું પહેલાં તે તમને સમજાવી દઉં. મેં એક વખત ગળીમાં ફોલ્ડ કરી લીધું છે કાપડને. જરૂરિયાત છે આપણી સાતી પહોળાઈ, એમાંથી આપણે બે થી ત્રણ ઇંચ વધે એટલું આપણે કાપડ રાખવાનું છે. ને આ આપણે આ બ્લાઉઝ ઉપરથી મેં માપ લીધેલા છે, તમે જોઈ શકો છો. બ્લાઉઝ ઉપરથી માપ લઈને આ રીતે આપણે કટિંગ કરવાનું છે. ચાલીસ ઇંચનું આપણું સાતી પહોળાઈ છે, તો ચાલીસ ઇંચનું આપણું બ્લાઉઝ છે ને પ્રિન્સેસ કટ છે, બરોબર, ને ફૂલ સ્લીવ છે, બરોબર. તો એ રીતે આપણે કટિંગ કરવાનું છે. તો ઘણા બહેનોની રિક્વેસ્ટ પણ આવતી કે મેડમ ફૂલ સ્લીવનું તમે બ્લાઉઝ બતાવો ને પેડવાળું, એટલે સુંદર તમે શીખી શકશો ને પાછળ હુકવાળું છે. તો પહેલાં આપણે લંબાઈ લઈ લઈએ. તો લંબાઈ છે આપણે પંદર ઇંચ, તો આપણે સોળ ઇંચ એક માર્કિંગ કરવાનું છે. આ રીતે એક ઇંચ આપણે વધારે લેવાનું છે, તો સોળ ઇંચ માર્કિંગ કરી લઉં છું આ રીતે. તમે જોઈ શકો છો સામી બાજુ આપણે સોળ ઇંચ સાડા સોળ આવી જાય છે, બરોબર. એ રીતે માપી લેવાનું, બાકી તમારે આ રીતે ફોલ્ડ કરવાનું છે. હવે આપણે શોલ્ડર લેવાનું છે, તો શોલ્ડર આપણો ડીપ ગળું છે એટલે અગિયાર છે, તો આપણે સાડા પાંચ તેનું અડધું લેવાનું, જે શોલ્ડર હોય તેનું અડધું લેવાનું છે, તો સાડા પાંચ. હવે આપણે મૂંઢાકાર લઈ લઈએ, તો આપણું ચાલીસ ઇંચની સાતી પહોળાઈ છે, છ ઇંચ આપણો મૂંઢાકાર આવશે આ રીતે છ ઇંચ. હવે ત્યાંથી આપણે લેવાની છે સાતી પહોળાઈ, તો સાતી પહોળાઈ આપણી ચાલીસ ઇંચ, એનો ચોથો ભાગ, તો આપણે દસ આવશે, તો દસ ઇંચ એક માર્કિંગ કરી લઈએ આ રીતે. ને સિલાઈ માટે આપણે એડ કરી દઈએ, તો બે ઇંચ હું સિલાઈ માટે એડ કરું છું, બરોબર. આ રીતે તમે આમાં દોઢ પણ લઈ શકો છો. હવે ત્યાંથી આપણે લેવાનું છે કમરનું માપ, તો કમર આપણી છે આડત્રીસ, તો આડત્રીસનો ચોથો ભાગ સાડા નવ, એક ઇંચ આપણે પાછળ ટક્સ માટે ને બે ઇંચ આપણે સિલાઈ માટે. આ રીતે મેં માર્કિંગ કરી લીધું બધું. હવે બધા માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. આપણું સિલાઈ માટેનું માર્જિન છે ને આપણું ફિટિંગ માટેનું માર્કિંગ છે. અહીંયા આપણે ટક્સ માટેનું આવી જાય એટલે આપણું બરોબર થઈ જશે કમરના ભાગે.
હવે આપણે પાછળનો ભાગ કરીએ છીએ, તો મૂંઢાકાર માટે આપણે આ રીતે દોઢ ઇંચ એક માર્કિંગ કરી લઈએ અને શેપ આપી દઈએ મૂંઢાકારનો. આ રીતે આ રીતે મેં શેપ આપી દીધો છે. આ પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે ગળાની પહોળાઈ, તો ગળાની પહોળાઈ આપણે સવા બે રાખવાની છે, બરોબર? તો સવા બે માર્કિંગ કરી લો. ને ગળાની આપણે લંબાઈ તો સાડા અગિયાર રાખવાનું, તો સાડા અગિયાર માર્કિંગ કરી લઉં છું. આ રીતે આપણે અઢી ઇંચ અહીંયા લઈ લેવાનું છે. આ રીતે આપણે ગોળ ગળું બનાવવાનું છે, બરોબર? તો પહેલા આપણે માર્કિંગ આ રીતે કરી લેવાનું, એક લાઈન ડ્રો કરી લેવાની ને પછી આપણે શેપ આપી દેવાનો. જે રીતના હું બતાવું છું તે રીતે તમારે ગળાનો શેપ આપવાનો છે, બરોબર? તમારે વધારે પહોળાઈ રાખવી તો અહીં વધારે તમે લઈ શકો છો. આ રીતે અહીંયા તમે ટક્સ માટેનું માર્કિંગ કરવાનું છે. આપણે પાછળ ટક્સ તો ચાર ઇંચ એક માર્કિંગ કરવાનું. આ રીતે ચાર ઇંચ એક માર્કિંગ કરી લઈએ અને આ રીતે આપણે ટક્સ માટેનું માર્કિંગ કરી લઈએ. અડધો ઇંચ આ સાઈડ અને અડધો ઇંચ આ સાઈડ, અને આપણે જોઈન્ટ કરી લઈએ. આ પાછળના ટક્સનું માર્કિંગ થઈ ગયું આપણું. હવે આપણે પાછળનો ભાગ કટિંગ કરી લઈએ, પછી આપણે આગળના ભાગમાં શું શું ફેરફાર કરવાનું, પેડ વાળું છે એટલે ક્યાં ક્યાં વધારે લેવું તે તમને સમજાવું. તો આ રીતે આપણે કટિંગ કરી લઈએ. પાછળ હુક આવે એટલે આપણે વચ્ચેથી કટ કરી લઈએ. આ રીતે આપણું પાછળનો ભાગ કમ્પ્લીટ થશે, તમે જોઈ શકો છો. હવે આપણે આગળનો ભાગ કેમ કટ કરવો તે તમને સમજાવી દઉં. હવે આપણે આગળનો ભાગ જોઈ લઈએ. તો મેં આ રીતે કાપડને ફોલ્ડ કરી લીધું એક સાઈડ. હવે આપણે આ પાછળનો ભાગ એક છે તે લઈ લેવાનો છે આ રીતે. હવે નીચેના ભાગે આપણે પોણો એક આપણે વધારે લેવાનું છે આ રીતે કાપડને લંબાઈમાં. તો મેં આ રીતે રાખી દીધું, તમે જોઈ શકો છો આ રીતે. હવે બધી જગ્યાએ આપણે માર્કિંગ કરી લઈએ પહેલા.
આ રીતે આપણે બધી જગ્યાએ માર્કિંગ કરવું. અમે માર્કિંગ કરી લીધું. આપણો પાછળનો ભાગ છે તે પ્રમાણે આપણે માર્કિંગ કરવાનું છે, તો એ રીતે મેં માર્કિંગ કરી લીધું, બરોબર. હવે કઈ કઈ જગ્યાએ ફેરફાર થશે તે તમને સમજાવી દઉં. આ રીતે પહેલાં આપણે ગળું લઈ લઈએ તો સાડા પાંચનું આપણે ગળું રાખવાનું છે, તો સાડા પાંચ હું લઈ લઉં છું. આ રીતે આમાં તમે વધઘટ કરી શકો છો, છ ઇંચ, સાડા છ, સાત સુધી લઈ શકો છો, બરોબર. તમે જેટલું ડીપ હોય તમારું બ્લાઉઝ એ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે અહીં મૂંઢાકારમાં ફેરફાર કરવાનો હોય છે, આપણે આગળનો પાર્ટ છે એટલા માટે આ રીતે. તો આગળનો આપણે શેપ આપી દઈએ આ રીતે, તમે જોઈ શકો છો. ફ્રન્ટ સાઈડ મેં આપી દીધું. હવે આપણે પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે, બરોબર. તો આ રીતે આપણે સાડા ત્રણ ઇંચે એક માર્કિંગ કરવાનું છે, સાડા ત્રણ. આપણે ટક્સ પોઈન્ટ લેવાનો છે, તો આ રીતે આપણે સાડા બારે રાખી દઈએ એક. આ રીતે એક સીધી લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે. આ રીતે આપણે શેપ આપી દેવાનો છે. પ્રિન્સેસ કટનો શેપ આ રીતે આપવાનો હોય છે. આ રીતે આ પ્રિન્સેસ કટનો મેં શેપ આપી દીધો. હવે આપણે દોઢ ઇંચ અહીંયા લેવાનું છે ને એક ઇંચ અહીંયા લેવાનું છે. આપણે નોર્મલ આપણે લેતા હોય તો આપણે અડધો ઇંચ વધારે રાખીએ, પણ આમાં એક ઇંચ આપણે પેડ વાળું છે એટલા માટે દોઢ ઇંચ અહીંયા નીચે, બરોબર. હવે આપણે આ ક્રોસ લાઈનને જોઈન્ટ કરી લઈએ આ રીતે. પેડ કેવી રીતના તમારે ફિટ કરવા એ નેક્સ્ટ વિડીયોમાં સિલાઈ બતાવે ત્યારે હું તમને સમજાવી દઈશ. હવે આપણે આ દોઢ ઇંચ લીધું તો આ દોઢ ઇંચ આપણે અહીંયા રાખવાનું છે ટક્સ પોઈન્ટ માટે, બરોબર. ને આપણે શેપ આપી દઈએ આ રીતે. આપણો ટક્સ પોઈન્ટ છે ત્યાં, તો કેવી રીતના શેપ આપવો તે તમને સમજાવી દઉં. આ રીતે આ રીતે પ્રિન્સેસ કટનો આપણે શેપ આપી દીધો, બરોબર. આ રીતે આપણું પ્રિન્સેસ કટ કમ્પ્લીટ થશે, તમે જોઈ શકો છો. હવે આપણે કટિંગ કરી લઈએ. અડધો ઇંચનો આપણે અહીંયા ક્રોસ આપવાનો હોય છે ને અડધો અહીંયા આપવાનો છે, તે પણ આપી દઉં, પછી તમને સમજાવી દઉં આ રીતે, બરોબર. અડધો ઇંચ આપણે અહીંયા ક્રોસ આપવાનો હોય છે આ રીતે, ને અડધા ઇંચનો તમારે અહીંયા ક્રોસ આપવાનો હોય છે. આ સાથે આ રીતે જોઈન્ટ કરી લેવાનું હોય છે આપણે આ રીતે.
હું તમને બતાવું તે રીતે તમારે કટિંગ કરી લેવાનું. આ રીતે તમે આ રીતે હેવી સાઇઝનું પણ તમે ફૂલ સાઇઝ આવે તે પણ તમે આ રીતે બ્લાઉઝ બનાવી શકો છો. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એ રીતે પણ વિડીયો લઈને આવીશ કે પ્રિન્સેસ કટનું કેવી રીતના તમારે ફૂલ સાઇઝનું આપણે હોય તો કેવી રીતના કટિંગ કરવું. આ નવરાત્રિ સ્ટાર્ટ થઈ ગઈ છે આપણે, તો આ નવરાત્રિ માટે સ્પેશિયલ વિડીયો છે. ફૂલ સાઇઝનું બ્લાઉઝની ફેશન છે તો એ તમને હું બતાવું તે રીતે તમારે ટ્રાય તમે જરૂર કરજો. આ રીતે તમે જોઈ શકો છો આપણું પ્રિન્સેસ કટ કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતે આપણું બંને પાર્ટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે મેન ફેબ્રિકમાં કેમ કટિંગ કરવું બ્લાઉઝનું તે તમને સમજાવી દઉં, પછી ફૂલ સ્લીવ કેવી રીતના કટિંગ કરવી તે પણ તમને સમજાવીશ. તે મેં એક કાપડનો બીજો ટુકડો છે તેમાંથી આપણે પાછળનો ભાગ કાઢી લઈએ અને પ્રિન્સેસ કટના શેપ છે તે પ્રમાણે કાઢવાનું છે. કેમ કે ફૂલ સ્લીવનું છે એટલે આપણે કાપડ વધારે, એટલે મેં બે ટુકડા લીધા છે, બરોબર. તો આ પાછળનો ભાગ આપણે જ્યાં એક ટુકડો છે બાંધણીનો તેમાંથી હું કાઢું છું. તો કેવી રીતના તમારે કાપડને રાખવાનું તે તમને સમજાવી દઉં. આ ગળીવાળો ભાગ છે તો ત્યાં મેં પાછળનો ભાગ રાખેલો, તમે આ ખુલ્લા ભાગે પણ રાખી શકો છો અને વધારે વધારે થોડું રાખી ને આ રીતે આપણે પાછળનો ભાગ પહેલાં કાઢી લઈએ આ રીતે. પછી આગળનો ભાગ ફૂલ સ્લીવ કેવી રીતના તમારે કઈ કઈ જગ્યાથી કટિંગ કરવું તે બધી વસ્તુ તમને હું સમજાવીશ. ફૂલ સ્લીવ હોય એટલે આપણે કાપડ થોડું વધારે જોઈએ. આ રીતે આ રીતે આપણે કટિંગ કરી લઈએ. થોડું વધારે રાખી રાખીને જ કટિંગ કરવાનું, એટલે આપણે જ્યારે કાપડની સાથે જોઈન્ટ કરીએ તો આપણું વધઘટ કાપડ ન થાય એટલા માટે, બરોબર. આ રીતે તમે જોઈ શકો છો આ પાછળનો ભાગનું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે પહેલા સ્લીવ કટિંગ કરી લઈએ, પછી આપણે જે કાપડ વધે તેમાંથી આપણે આગળનો ભાગ કાઢવાનો છે, બરોબર. આ તમને મેં બતાવેલો તે ટુકડો છે આ રીતે. તો આપણે ફૂલ સ્લીવમાં પહેલા કેવી રીતના કાપડને ફોલ્ડ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે એક વખત ફોલ્ડ કર્યું, બરોબર. તો એ રીતે આપણે એક સરખું કાપડ રાખી ને આપણે ડબલ ફોલ્ડ કરી લેવાનું, એટલે ચાર પાર્ટ થવા જોઈએ. ને આપણે આ જે લગડી પટ્ટાનો છે તે આપણે સ્લીવમાં લેવાનો છે. તો આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લેવાનું વ્યવસ્થિત. તો પહેલાં હું વ્યવસ્થિત કાપડને ફોલ્ડ કરી લઉં, પછી તમને સમજાવું કે કેટલી આપણે ફૂલ સ્લીવની લંબાઈ છે અને કેવી કેવી રીતના માપ લેવાનું, કેવી રીતના મૂંઢાકાર લેવું તે બધી વસ્તુ તમને સમજાવું. આ રીતે મેં કાપડને ફોલ્ડ કરી લીધું, તમે જોઈ શકો છો ચાર પાર્ટમાં હોવો જોઈએ. આપણી બે ગળી છે એટલે ચાર પાર્ટ હોય એટલે આપણે બે સ્લીવ થાય, બરોબર. એટલે આપણે લંબાઈ લઈ લેવાની છે. તો આપણી બાવીસ ઇંચની લંબાઈ છે ફૂલ સ્લીવની, તો આપણે સાડા ત્રેવીસ લેવાનું છે. તો સાડા ત્રેવીસે માર્કિંગ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો સાડા ત્રેવીસ મેં માર્કિંગ કરી લીધું. હવે આપણે પાછળનો ભાગ લેવાનો છે અને આ રીતે આપણે રાખી દેવાનો છે, બરોબર. આમાં તમે માપી પણ શકો મેઝર ટેપથી, અથવા હું તમને સરળ પદ્ધતિ બતાવું તે રીતે તમારે રાખી દેવાનું છે, બરોબર. આ રીતે એક માર્કિંગ કરી લીધું મેં. હવે આપણે શેપ આપી દઈએ. કેવી રીતના શેપ આપવો તે તમને સમજાવી દઉં. નીચેની મોરી આપણે જોવાની છે. તો નીચેની મોરી છે આપણી દસ, તો આપણે પાંચ ઇંચે માર્કિંગ કરી લઈએ આ રીતે, ને દોઢ ઇંચ આપણે બે ઇંચ આપણે સિલાઈ માટે, તો સિલાઈ માટે મેં રાખી દીધું. હવે આપણે આને જોઈન્ટ કરી લઈએ. પહેલા આપણો જે શેપ આપેલો છે તે પ્રમાણે આપણે જોઈન્ટ કરી લઈએ. આ ફૂલ સ્લીવ થશે આપણી. આ રીતે ક્રોસમાં જોઈન્ટ કરી લેવાનું છે, તમારું જ્યાં માર્કિંગ છે ત્યાં સુધી આ રીતે. હવે આપણે શેપ આપી દઈએ. અહીંથી આપણું ત્રણ ઇંચ આવવું જોઈએ મૂંઢાકારનો જે શેપ દેવા માટે, તમે જોઈ શકો છો ત્રણ ઇંચ આપણું પૂરેપૂરું આવે છે. હવે આપણે શેપ આપી દઈએ. તો બે ઇંચ જેટલું અહીંયા કાપડ છોડી દેવાનું, બે ઇંચ અહીંયા, ને આપણે આ રીતે શેપ આપી દઈએ. આ રીતે આ રીતે આપણું કમ્પ્લીટ થશે ફૂલ સ્લીવ. આ રીતે તમારે કટિંગ કરવાની છે. આ રીતે તમે ચણિયા ચોલીનું કોઈ બી બ્લાઉઝ ફૂલ સ્લીવનું આ રીતે બનાવી શકો છો. હું બતાવું છું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે તમારે, બરોબર. આ રીતે આપણો નીચેની મોરીનો ભાગ છે. બાંધણીની કોઈ બી તમે ચુંદડી હોય તો તેમાંથી પણ તમે આ રીતે બ્લાઉઝ બનાવી શકો છો. મેં આ ચુંદડીમાંથી જ બનાવેલું છે બ્લાઉઝ. જે બે બ્લાઉઝ મેં બનાવેલા છે, એક ફૂલ સ્લીવ ને એક આપણે શોર્ટ સ્લીવ આવે તે. તો આરામથી તમારે બે મીટર કાપડ હોય તો તમે આ રીતે બાંધણીની ચુંદડીમાંથી બે બ્લાઉઝ કરી શકો છો, બરોબર. આ રીતે શેપ આપણે આગળનો કટ કરી લઈએ.
આ રીતે એક સરખું કાપડ રાખીને આપણે આ રીતે કટિંગ કરવાનું છે. આ આપણો આગળના ફ્રન્ટનું થશે. આ રીતે આપણે ફૂલ સ્લીવ તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો સુંદર મજાની. હવે આપણે આગળનું ને પાર્ટ કઈ રીતે કટ કરવું તે તમને સમજાવી દઉં. આપણે કાપડનો ટુકડો છે તેમાં આપણે એક સરખું પેલા કાપડને રાખી દેવાનું છે આ રીતે, અને પછી આપણે આગળનો ફ્રન્ટનું કટિંગ કરવાના છે બંને પાર્ટનું. તો કેવી રીતના નાના ટુકડામાંથી કટ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે તમે જોઈ શકો છો મેં કાપડને ફોલ્ડ કરી લીધું. આ રીતે તમારે રાખવાનું છે. આપણો ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળા ભાગે રાખવાનું છે, કેમ કે આપણે આગળ આવ્યું નથી, પાછળ છે એટલા માટે. તો આ રીતે મારે પહોળાઈમાં નહોતું આવતું એટલે મેં ઊભી લાઈનમાં આ રીતે રાખી દીધું છે. તમે કોઈ બી રીતે કટ કરી શકો છો, પણ તમારા બધા પાર્ટ એક સરખા આવી જવા જોઈએ, બરોબર? એમાં વધઘટ ન થવું જોઈએ, એ રીતે તમારે કાપડને ફોલ્ડ કરવાનું છે. આપણે ફૂલ સ્લીવ છે એટલા માટે આપણે કાપડ વધઘટ થાય એટલા માટે આ રીતે કટિંગ કરી લેવાનું. તમે જોઈ શકો છો મારે એ રીતે આવે છે તો મેં એ રીતે કટ કર્યું. તમારે પહોળાઈમાં આવી જતું હોય તો તમે એ રીતે પણ કટ કરી શકો છો. આ રીતે આ આપણો આગળનો પાર્ટ થઈ ગયો, બરોબર? હવે આપણે સાઈડ યોગ છે તેને આપણે કટ કરવાના છે, બે પાર્ટ જ, બાકી બધું આપણું કટિંગ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કાપડનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરવાનો છે. આ રીતે વધઘટ ન થાય. તમે જોઈ શકો આમાં પણ આપણે આવી ગયું કાપડ એક નાના ટુકડામાં. આ રીતે આપણે કટ કરી લઈએ. આપણો સાઈડ યોગ છે, શેપ વાળો ભાગ તે પણ આપણો કટ થઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણા બધાય પાર્ટ બ્લાઉઝના કમ્પ્લીટ થઈ ગયા છે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાના છે. આગળનો ભાગ છે આપણા, આ આપણો પાછળનો ભાગ છે બ્લાઉઝનો, તમે જોઈ શકો છો. ને આ આપણે ફૂલ સ્લીવ છે. આ રીતે મેં કમ્પ્લીટ તમને બતાવી દીધું કે ફૂલ સ્લીવનું પેડ વાળું બ્લાઉઝ હોય તો પ્રિન્સેસ કટનું ચાલીસ ઇંચનું કેવી રીતના કટિંગ કરવું. આ રીતે ભાઈઓ બહેન મેં ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ, ટક્સવાળા કે કોઈ બી સાઈઝના તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વીડિયો લાઈક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વીડિયો તમને કેવો લાગ્યો. આ વીડિયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.